જામનગર મહાનગરપાલિકામાં ફાઇલ ક્લિયર કરવા બાબતે કોર્પોરેટર પતિની city એન્જિનિયરને ખંડણી માંગી ધમકી આપતા ભારે ચકચાર મચી છે. વોર્ડ નંબર એક કોંગ્રેસના મહિલા કોર્પોરેટરના પતિ દીપુ પરિયાએ ધમકી આપી છે. મહાનગરપાલિકાના city એન્જિનિયર અધિકારી ભાવેશ જાનીને ધમકી આપવામાં આવી છે. નોકરી કરવી હોય તો દર મહિને રૂપિયા એક લાખનો હપ્તો ખંડણી આપવી પડશે તેવી ધમકી આપવામાં આવી છે. વકીલ હારૂન પલેજાની જેમ અધિકારીનું પણ ખૂન કરાવી નાખવાની ધમકી આપવામાં આવી. ઉશ્કેરાઈ જઈ અધિકારીનો શર્ટના કાટલો પકડી તેને ખોટા એટ્રોસિટીના કેસમાં ફિટ કરવાની પણ ધમકી આપવામાં આવી. city એન્જિનિયર ભાવેશ જાની દ્વારા પૂર્વ નગર સેવક દીપુ પારિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.
અ, ગઈકાલના એક બનાવમાં અ, જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના એક અધિકારીને અ, જે આરોપી છે તેજસીભાઈ ઉર્ફે દીપુભાઈ પારિયા, એમના દ્વારા અ, તેમની એક ફાઇલ ક્લિયર કરાવવા બાબતે દબાણ આપી, તેમજ જે ફાઇલ ક્લિયરિંગ કરવાનું દબાણ આપી અને તેમજ ખા- ખામીયુક્ત ફાઇલ હોવા છતાં પણ આ ફાઇલમાં અ, આગળ અ, ધકેલવા બાબતે પ્રેશર કરી અને દર મહિને એક લાખ રૂપિયાની ખંડણી માગી, તેમજ જો આમ નહીં કરવામાં આવે તો અ, વિવિધ કેસો કરી એમના કેસો એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફસાવી દેવામાં આવશે એ બાબતને એમના અ, ધમકી આપવામાં આવેલી છે. તેમજ મારી નાખ જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. તેમની સાથે ગાળી ગલોચ અને વાણી વિલાસ કરવામાં આવેલો છે. એમનો કાટલો ઝાલીને અ, તેમને હડધૂત કરવામાં આવેલા છે. તો આ બાબતની ફરિયાદ Jamnagar city A division police સ્ટેશનમાં દાખલ થઈ છે, અ, જેમાં આઈપીસી ત્રણસો સત્યાસી, ત્રણસો બત્રીસ, પાંચસો ચાર અને પાંચસો છ બે મુજબની ગુનો દાખલ થયો છે. ના, હાલ આ ગુનાની તપાસ ચાલુ છે અને જે આરોપી છે એને અટક કરવાની પ્રોસેસ ચાલુ છે.
તારીખે બપોરે દોઢથી અઢી વાગ્યાની વચ્ચે વોર્ડ નંબર એકના પૂર્વ કોર્પો અ, વોર્ડ નંબર એકના કોર્પોરેટર સમજુબેન પારિયાના હસબન્ડ તેજસીભાઈ ઉર્ફે દીપુભાઈ પારિયા નામના શખ્સે મારી ચેમ્બરમાં આવી અને અંદાજે સતત પંદરથી વીસ મિનિટ સુધી બેફામ ગર્ભિત ભાષામાં ધમકી આપી, ગાળો બોલી, તેમજ ઇમ્પેક્ટની એક ખોટી ફાઇલ કે સો ટકા નવું બાંધકામ હતું એને ફરજિયાત તમે મંજૂર કરાવી દો એવી ઇલીગલ ફાઇલની મંજૂરી માટે અપેક્ષા અને કોડ વર્ડમાં પૈસાની માગણી કરવામાં આવેલ. તેમજ ડિસેમ્બર મહિનો વયો ગયો, માર્ચ મહિનો વયો ગયો, કોડ વર્ડમાં તમે શા માટે મને કંઈ આપતા નથી, આ પ્રકારની રજૂઆત પણ એના ઓડિયો રેકોર્ડિંગમાં વિઝ્યુઅલ્સમાં છે. તદુપરાંત જે તાજેતરમાં એક મર્ડરની ઘટના બની જેના ઉપર એને એટ્રોસિટીનો કેસ કર્યો હતો અને એ એવા પ્રકારનો ઉલ્લેખ કરી કે આ એટ્રોસિટીનો કેસ કર્યા પછી અઠવાડિયામાં જ આનું મર્ડર થઈ ગયું, એટલે એ પ્રકારની ગર્ભિત ધમકી પણ મને આપી. અને છેલ્લે કે દીપુ એ દીપુ જ છે, દીપુથી તમારે દીપુના ફોન ઉપાડવા પડશે, તમારા દીપુનું આ કામ કરી દેવું પડશે, આવી તમામ લુખાગીરી અસામાજિક ભાષા, શોભેને એવી ગેરશબ્દ, અપશબ્દ બોલી અને સતત ચેમ્બરમાં વીસ મિનિટ સુધી માનસિક ટોર્ચરિંગ કરવામાં આવેલ. તે સબબ મેં ગઈકાલે સાંજે city એ ડિવિઝનમાં પોલીસ ફરિયાદ નોંધાવેલ છે અને પોલીસ વિભાગ દ્વારા આની તટસ્થ તપાસ હાથ ધરી અને મને ન્યાય મળશે એ બાબતની ચોક્કસ આશા છે. એ બાબત છે કે અવારનવાર ટીપીઓમાં ખોટા કામ કરાવવા માટે અલગ અલગ પ્રકારના અધિકારીઓને અલગ અલગ ટ્રીકથી બાંધકામ બંધ કરાવવાથી લઈ, હપ્તાથી લઈ, પૈસા વસૂલીથી લઈ દરેક કેસમાં એ વ્યક્તિ સંડોવાયેલો છે. આ પ્રકારની માંગણી એની અવારનવાર હોય છે અને એ માંગણી અમે સંતોષવા માટે ઇનકાર કર્યો, એના માટે મને ધમકી, ગાળો અને બધી અભદ્ર ભાષાને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે. દીપુ પારિયાને મારી સાથે ગેરવર્તનનો પહેલો કિસ્સો છે, પણ આ પહેલો અને છેલ્લો કિસ્સો એવો એ પ્રકારનો કિસ્સો એને કર્યો છે, એટલે જ મારે ના છૂટકે પોલીસ ફરિયાદ કરવી પડી.
આપના માધ્યમથી જ હમણાં જ મને socialmedia અને પેપરમાંથી જાણવા મળ્યું કે આવો કંઈ બનાવ બન્યો છે. ચોક્કસ હમણાં જ અમારી એક સમાજની મિટિંગ પૂર્ણ થયા બાદ કોર્પોરેટરનો કોન્ટેક્ટ કરી સત્ય શું છે એની સાથે જાણી અને આગળની જે કાર્યવાહી થશે, ક્યાંય ને ક્યાંય ખોટું રંધાણું હશે તો અમે કાર્યવાહી પણ કરશી, પણ જ્યાં સુધી સત્ય સામે ના આવે ત્યાં સુધી અમે હું આમાં કંઈ જાજુ ના કહી શકું. સો ટકા જ્યાં સુધી કોઈ વસ્તુ સાબિત ના થાય ત્યાં સુધી કોઈને ગુનેગાર ના કહેવામાં આવે, કેમ કે કોર્પોરેશન આવડું મોટું જામનગર મહાનગરપાલિકા છે, ક્યાંક ને ક્યાંક વિપક્ષમાં બેઠા હોય ને કામ ના થતા હોય એના લીધે પણ અમે જગ્યા હોય ને પણ આ પણ કરવામાં આવે છે. વારંવાર જે વસ્તુ થતી હોય એની ઉપર ચોક્કસ ક્યાંક ખોટા હોય તો પગલાં પણ લેવા પડે, પણ જ્યાં સુધી વસ્તુ સત્ય હકીકત મારા ધ્યાનમાં નથી આવી ત્યાં સુધી અમે તમારી સામે જ્યારે આ વસ્તુ સત્ય આવશે ત્યારે આપ સમક્ષ જે પણ કદાચ પાર્ટી ઉપરથી કડક પગલાં લેવા પડે તો પણ લેશે.